હાલો હાલો, માલ એક ધારો તમ તારે.
એ
હા.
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 માલ હારો ચોખ્ખો છે.
હા ભાઈ, લઈ લે.
માલ ચોખ્ખો.
2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ઉપર નથી.
1 26 1 26 1 એના બહુ વ્યાજબી બીટ દીધી છે. કાંઈ વાંધો નહીં. 25 51, 25 51 એના 61 71.
કોઈ હાયરો કોઈ લખાવતું નહીં.
25 71, 25 71, 25 51.
હા.
હાલો ભાઈ, સુપર.
કહી દઉં ને.
હાલો કાકા, 15 1200 આવે ભાઈ.
હવે
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
15, 16, 17, 18, 19, 20, 25, 26, 27, 27 રૂપિયા કરો. 27, 24 ને
હવે મારા
28, 28, આના 28 કરી દો.
તમારે લેવા લઈ લેજો, આમ મૂકી હું જો લેવો હોય તો.
2428 રૂપિયા, 2428.
તમારે લેવા લઈ લેજો, આમ મૂકી.
2450 રૂપિયા, 75, 2500, 2500, 11, 21, 31, 25, 31, 25, 21, 2561 રૂપિયા, 71, 25 71, 25 71માં ગજાનન.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
જોઈ બાવી.
તમને તમે છેલ્લા બે એન્ટ્રી ત્યારે જ આવો છો, આગળથી પહેલા મને કહેવાની.
હાલો, 24 22 છે.
24 50 મેં
50 યાર. 55, 56, 57, 58, 58, 70, 75, 80, 90, 95, 95, 24 95, 96, 97, 98, 99, 25, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 26 ઉપર છે. 26 રૂપિયા 25 કરો.
2526 રૂપિયા, 2526 રૂપિયા.
2511 રૂપિયા, 21, 31, 41, 51, 61, 71, 25 71માં કાળુભાઈ.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ઉપર નથી કોઈ, 12 કરી દો.
2312 રૂપિયા, 2312 રૂપિયા.
81, 26, 81, 26
2681 રૂપિયા, 2681 રૂપિયા.
50, 75, 76, 80, 80. 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 48, 48, 48, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા ઉપર છે, 60 રૂપિયો, 60 ખરું મોટા
2466 રૂપિયા, 2466 રૂપિયા.
25 91, 25 91,
2591 રૂપિયા, 2591 રૂપિયા.
26 1, 26 1, 26 1 એના બહુ વ્યાજબી બીટ દીધી છે. કાંઈ વાંધો નહીં. 25 51, 25 51 એના 61, 71, 25 71, 25 71, 25 71માં ડબલ એકવી.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
ખરા છે નહીં ઉપર નથી નાખો.
સંજય, આ બે એક જ છે. આ 2300 નું ગયા, 2300 નું આ રહ્યા, એક જ માલ બે.
2300, 2300, 2300 ખરા નાખે. 50 થાય છે ને. હાલો, 50 છે. 55, 56, 57, 58, 59, 60, 62, 63, 65, 60, 67, 68, 70, 70 છે, 70, 75, 76, 77, 78, 80, 85, 86, 90, 95, 96, 97, 97 ઉપર નથી ને 98 થયા, 99, 24, 20, 24, 24 ઉપર નથી.
જો આ ભાઈ ના ત્રણો.
બસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2040થી લઈને 2622 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1785થી લઈને 2724 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2610 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2215થી લઈને 2673 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2621 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2275થી લઈને 2425 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 1580 સુધી બોલાયા હતા. તેમજ જેતપુરની વાત કરીએ તો જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2350થી લઈને 2521 સુધી બોલાયા હતા. jasdan market yard માં તલના ભાવ 1700થી લઈને 2566 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2261થી લઈને 2441 સુધી બોલાયા હતા. તેમજ મહુવાની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2092થી લઈને 2701 સુધી બોલાયા હતા.
જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2640 સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2660 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2580 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2445 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2265થી લઈને 2335 સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 200થી લઈને 2540 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2350 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2540 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2670 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2560 સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2251થી લઈને 3341 સુધી બોલાયા હતા. તેમજ કપડવંજની વાત કરીએ તો કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2051થી લઈને 2365 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2430થી લઈને 3775 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2200થી લઈને 2668 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3505 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2350થી લઈને 3301 સુધી બોલાયા હતા. તેમજ તળાજાની વાત કરીએ તો તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3552થી લઈને 3553 સુધી બોલાયા હતા. jasdan market યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 2950 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3801 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદરની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3065થી લઈને 3371 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.